3 વાડ 6 બોલ માં 8 રન જોઈ છે આપણે જોવી હવે શું થાય છે સાંગા કારા છે ભાઈ છ જો 6 બોલ માં 8 રન જોઈ છે હાલો 2 2 વાટ ગયા છે બે વાટ જાય 2 ગયા ભલે વાટ જોઈ લ્યો ભાઈ જોઈ લ્યો સક્કો વયો ગયો એ વયો ગયો ગયો દોડો બે દોડો